भाषा खो હું મારું નામ નારણભાઈ જાધવભાઈ મેર પૂર્વ સભ્ય જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલું છે શું છે તમારી માંગણી અમે ગઈ તારીખ ચાર તારીખના રોજ જે પાટણ ડેમ્યુલેશનમાં જે કઈ બનાવ બન્યો છે એ બનાવની રૂવે આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ મંચ વિસ્તારના આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે એ પ્રતિનિધિ લોકશાહીમાં થયા આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા જેમ કેમ પ્રકારે માની લો કે એમને એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત ને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે અટકાવવા કેમ એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે જો એને થવાની જો મનાઈ કરતી હોય એને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને હિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને અમે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના અમે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા ગુનો બનતો જ નથી ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં જવાનું એમ કહું કોઈ બનાવ બને તો પોલીસ જાતી નથી તો પ્રતિનિધિની પણ જવાબદારી છે નૈતિક તો જાય છે અને લો કે જો આવું કંઈ લોક પ્રતિનિધિત્વ ધારા પ્રમાણે જો એને જવાની મનાઈ હોય તો એવો કોઈ ખરડો પસાર કરે તો એ નહીં જાય એટલે અમારી માગણી છે કે આ બાબતે યોગ્ય તપાસ કરી અને જે કંઈ આમાં નિર્દોષ લોકોને અમે કંઈ કાર્યવાહી કરી છે એને યોગ્ય તપાસ કરીને એને એમાંથી આરોપી તરીકે મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે આપણી માગણી સરકાર તો આવતા સમયમાં પછી જે કંઈ ની સામે જે કંઈ આંદોલન જે કંઈ કરવાનું થશે એ કરશું સોમનાથ વિસ્તારની અંદર જે સંઘ સર્કલ ની બાજુમાં અનેક ગરીબ પરિવારના મકાનો છે ત્યાં ત્યાંના કલેક્ટર શ્રીએ કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર ત્યાં રહેતા લોકોના મકાન ઉપર પ્રથમ વીજ કનેક્શન ઉતરાવી લીધા તે લોકોના મકાન

ત્યારે ગીર સોમનાથના ના ધારાસભ્ય વિમલ કરવામાં આવે છે આવા ચાલીસ જેવા લોકો ઉપર કોઈ પણ પરવાનગી લીધા વગર પોલીસને આથો બનાવીને એના ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજની અંદર રોષની લાગણી છે ખરેખર સામાન્ય પ્રજાના જ મકાન પ્રકારનું ત્યાં ડિમોલેશન કરવામાં આવતું નથી એનું કાંઈ પાડવામાં આવતું નથી સામાન્ય પ્રજાને ટાર્ગેટ કરવામાં આવે છે જ્યારે સામાન્ય પ્રજાનું આવું મકાન પડતું હોય કે ડિમોલેશન થતું હોય ત્યારે કોઈ આગેવાન જતા હોય તો તેને

એનામાં તેવડ હોય તો એ પેલા ખાલી કરાવે પછી સામાન્ય પ્રજા ઉપર વાર કરે અને જે વિમલ ચોડાસમા ઉપર ખોટા કેસ કરવામાં આવે ચાલીસ લોકો ઉપર એની ઉપર સંપૂર્ણ તપાસ કરી અને ખોટા કેસ પરત ખેંચવામાં આવે એવી કોળી સમાજની ઉગ્ર માંગ છે